Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, મે દસમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ સોળમો અધ્યાય વીસથી ત્રેવીસમી કલમ સુધી. દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, જ્યારે હું તમને ફરી દર્શન આપીશ એટલે તમારું હૈયું હરખાઈ ઉઠશે અને તમારો હરખ કોઈ લૂંટી નહીં શકે. એ દિવસ આવશે ત્યારે તમે મને કશું જ નહીં પૂછો. હું તમને સાચે સાચ કહું છું કે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માગશો તે તે તમને આપશે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દાવીદ રાજા આપણે જાણીએ છીએ, એક મહારાજા ઇસરાયેલના ઇતિહાસમાં, અને એના જીવનમાં એટલું બધું દુઃખ, પોતાનો રાજમહેલ છોડી એ બહાર નાસી જવું પડ્યું. એનું દુઃખ એટલું બધું હતું, ગીત શાસ્ત્રમાં છઠ્ઠો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં એ પોતે કહે છે, આખી રાત રડી રડી એની પથારીમાં એટલું બધું આંસ રેડીને બધું ભીનું ભીનું થઈ ગયું હતું અને એટલું બધું તકલીફ. અને એને તો એટલે ઈશ્વર ઉપર, યહોવા દેવ ઉપર એટલો બધો વિશ્વાસ. એ કહે છે ગીત શાસ્ત્રમાં ત્રીસમો અધ્યાયમાં અગિયાર અને બારમી કલમમાં એ કહે છે, તે મારા વિલાપને બદલે મને નૃત્ય આપ્યું છે, તે મારું ટાટ ઉતારીને મને ઉત્સાહથી વેષ્ટિત કર્યો છે, જેથી મારું ગૌરવ તારા સ્તોત્ર ગાય અને ચૂપ રહે નહીં. હે યહોવા મારા દેવ, હું સદાકાળ તારી આભાર સ્તુતિ કરીશ. એમ કરીને પછી ઈશ્વર કેવી રીતે એની બધી વેદના, દુઃખ બધું કેવી રીતે એના જીવનમાં આનંદમાં પલટાઈ નાખશે એમ કરીને દાવીદ રાજા પોતે બોલે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કદાચ આપણા અમુકના કૌટુંબિક જીવનમાં એટલી બધી તકલીફ, એટલી બધી મુશ્કેલી હોય કે બેવફા પતિ હોય, કેર નહીં કરતી પત્ની હોય, માન નહીં આપતા બાળકો હોય અને બાળકો સાથે એટલા બધા સ્ટ્રિક્ટ હોય અને સાથે સાથે ફાઇનાન્શિયલ ક્રાઇસિસ હોય, જે બીમારી હોય અને પછી જાત જાતના અધર લોકો પાસે તકલીફ હોય. આ બધું તકલીફ આપણે ઉઠા ઉઠીએ, બધો અનુભવ કરીએ ત્યારે આપણે પણ જેવી રીતે દાઉદ રાજાએ ગાયું હતું, આપણે પણ ચોક્કસ ગાઈ શકીએ. પ્રભુ ઈસુના જીવનમાં આપણે જાણીએ છીએ, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કેટલું બધું કેટલું બધું દુઃખ. એમને તો ગિરફ્તાર કરવામાં આવ્યા, શાપકાથી મારે છે, કાંટાના મુંગટ મૂકે, મશ્કરી કરે છે, શહેર બહાર લઈ જાય છે અને પછી ક્રોસ એમના ખભે મૂકવામાં આવે છે, મારે છે, મારે છે, પહાડ ઉપર લઈ જાય છે અને ત્યાં વધસ્તંભ ઉપર મારી નાખે છે. આટલું બધું દુઃખ થાય, પણ ત્યાર ત્યાર પછી શું થાય? પ્રભુ આજના શુભ સંદેશમાં જ્યારે હું તમને દર્શન આપીશ ત્યારે તમારું હરખ પુષ્કળ પુષ્કળ થઈ જશે અને તમારા હરખ કોઈ લૂંટી નહીં શકે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે પ્રભુ ઈસુના જીવનમાં હોય અને એવી જ રીતે દાઉદ રાજાના જીવનમાં હોય, આપણા દરેકના જીવનમાં હોય, પ્રભુ આપણને પૂરી ખાતરી આપે છે, આ બધું પસાર થઈ જશે, સમય આવશે, આ બધું દૂર થશે. આપણે જે દુઃખ હોય, જે વેદના હોય, જે સમસ્યા હોય એ બધું દૂર થઈ આપણે પણ જેવી રીતે દાઉદ રાજા ડાન્સ કરવા માંડ્યા, ઈશ્વરનો, યહોવા દેવનો આભાર માની, એવી રીતે આપણા જીવનમાં પણ ગમે તે પ્રોબ્લેમ હોય, ગમે તે તકલીફ હોય, મુશ્કેલી હોય, વેદના હોય, બેવફા હોય, આર્થિક તકલીફ હોય, મુશ્કેલી હોય, બેકારી હોય, બીમારી હોય, નિંદા હોય, વિશ્વાસઘાત હોય, એ બધું દૂર થઈ જશે અને પ્રભુ આપણા જીવનમાં આનંદ આનંદથી ભરી દેશે એમ કરીને પ્રભુ આ શિષ્યને આનંદ ખાતરી આપે છે. એ જ રીતે આપણા દરેકના જીવનમાં પણ પ્રભુ ખાતરી આપે છે, આપણા જીવનમાં બધું દૂર થઈ જશે. જેવી રીતે પ્રભુ સજીવન થયા, જ્યારે પ્રભુને મારી નાખ્યા એ દુઃખી થયા, શિષ્ય દુઃખી થયા અને આખી દુનિયા ખુશ ખુશ થઈ ગયા, આ માણસને ખતમ કરી નાખ્યું. પણ ત્રણ દિવસ પછી એ સજીવન થયા, પુનરુત્થાન પામ્યા. દુનિયામાં કોઈએ મૃત્યુમાંથી પાછા ન આવ્યું હોય, પ્રભુ સજીવન થયા અને એમના શિષ્યને દર્શન આપ્યું ત્યારે એમના શિષ્યના જીવનમાં પુષ્કળ પુષ્કળ આનંદ હરખ છે. એ જ રીતે પ્રભુ આપણા દરેકના જીવન પણ હરખ ઉપર હરખ, આનંદ ઉપર આનંદ, વિજય ઉપર વિજય આપશે. પણ માત્ર આપણે પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખવાનો છે. આ બધું દૂર થશે એમ કરીને શાસ્ત્ર પાઠ આપણને ખાતરી આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન, આ શાસ્ત્ર વચન, શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાના સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી જે લોકો દુઃખી હોય એમના જીવન પણ એ લોકો પણ ઈશ્વર પર વિશ્વાસ રાખે. જેવી રીતે દાઉદ રાજા હોય, જેવી રીતે પ્રભુ ઈસુ હોય, આપણા દરેકના જીવન પણ પ્રભુ ચોક્કસ ચોક્કસ હરખ આપશે, આનંદ આપશે, શાંતિ આપશે અને વિજય ઉપર વિજય આપશે. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.